જુએ આગવી ઓળખાણ છે. ઓ, ખેડૂત, ખેડૂત, ખેડૂત નું અભિમાન છે, મારી ધરતીનું સન્માન છે. એ તો દેશનું અભિમાન છે, મારી ધરતીનું સન્માન છે. ઓ ઠંડી તડકો તાપન જુએ, હો, ઠંડી તડકો.
ત્યાર પછી મનસુખભાઈ મકવાણા સાહેબનું સ્વાગત કરશે. ત્યાર પછી હરેશભાઈ દિનેશભાઈ આવશે સ્વાગત માટે. હરેશભાઈ દિનેશભાઈ. ત્યાર પછી ધર્મેન્દ્રભાઈ મકવાણા.
તમામ મારા સાથીઓ, જેમણે પોતાના આંગણામાં આયોજન કર્યું છે એવા ડૉક્ટર વજુભાઈ મકવાણા સાથે ગામના તમામ વર્ગના, તમામ સમાજના વડીલ મુરબ્બીઓ, માતા બહેનો, સૌને હું આવકારું છું, મારા વંદન કરું છું અને બધાને વિનંતી પણ કરું છું કે અહીંયા જેટલા પણ લોકો ઉપસ્થિત છે, આપણે હોવે હોવ બધા માટે એકવાર જોરદાર તાળીઓ પાડીએ. બધા ઓળખો છો ને મને?
ગામમાં પાંત્રી ગામમાં પાંચ હોય વડી, એ પાંચ વડી થાય ને એટલે એના સિવાય કામ થાય.
થાય તો વડીલ તો
પછી અમારી થોડુંક આ ફોરેસ્ટનું છે ને એવું ન હાલે. અમારી પાસે આવે તો એ કેસ કરશે.
ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તા ગામે ગામ ગ્રુપ મિટિંગમાં લાગી ગયા છે અને એક એક ગામની અંદરથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે.